નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, મોટા ક્રિકેટરનું મોત. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો મેચ રમતા મેદાનમાં પાકિસ્તાની ક્રિકેટનું થયું નિધન. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે કોનકોડિયાના ત્યારે કોલેજ ઓવલ ખાતે રમાઈ રહેલી મેચ દરમિયાન ભારે ગંભીરમાં પીચ પર પડી હતી, જવા પામી હતી અને પાકિસ્તાનના મૂળના જુનેદ જફરનું મૃત્યુ થયું છે. ત્યારે વધુ આપને જણાવી દઈએ કે ખાને ચોવીસ ત્યારે મિત્રો ચાલીસ ઓવર સુધી ફિલ્ડિંગ કરી હતી અને અણગમ ત્યારે સોળ રન બનાવ્યા હતા. જો કે સાંજે ચાર વાગે તે તે ત્યારે પડી ગયો હતો અને હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવે તે પહેલાં જ તેનું મોત થઈ ચૂક્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ખાન સારવારથી ત્યારે સૂર્યાસ્ત સુધી રોજા રાખી રહ્યો હતો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.